વાત કરી છે. શરૂઆત કરવી છે સૌથી પહેલા રાજ્યમાં જે નકલીની ભરમાર સામે આવી છે એનાથી. સામાન્ય રીતે ચીઝ, પનીર જેવી વસ્તુઓ આપણે રોજિંદા ખાવામાં લેતા હોઈએ છીએ અને આજકાલ જે યુવાનોમાં ક્રેઝ વધ્યો છે ચીઝ પનીરના પ્રોડક્ટ્સનો, તે લોકો માટે સૌથી મોટા સમાચાર છે કે હવે સાવધાન થઈ જવાની જરૂર છે. રાજ્યમાં નકલી ચીજ વસ્તુઓનો પર્દાફાશ થયો છે. સુરતમાંથી નકલી માખણ આજે જપ્ત કરવામાં આવ્યું છે, તો બીજી બાજુ નકલી ઘી, નકલી પનીર પણ ઝડપાયું છે. પહેલા તો સુરતની સુરભી ડેરીમાંથી બનાવટી ચીઝનો જથ્થો ઝડપાયો હતો. હવે રાજકોટમાંથી પણ સમાચાર સામે આવ્યા છે, જ્યાં ઘી, માવા, ખાદ્ય તેલમાં મિલાવટ કરવામાં આવે છે અને આ મિલાવટવાળો સામાન લોકોના ઘરે જાય છે, લોકો તેના આરોગી પણ લે છે. જ્યારે ફૂડ વિભાગ તપાસ કરવા માટે જાય છે, ફૂડ વિભાગ સેમ્પલ લે છે અને સેમ્પલ લઈને જે તેના નમૂનાનો જે રિપોર્ટ છે એ લગભગ દસ થી પંદર દિવસ પછી આવે છે. પંદર દિવસ પછી એ રિપોર્ટ આવે એટલે ત્યાં સુધી લોકોએ બધી જ નકલી વસ્તુઓ, બનાવટી વસ્તુઓ, મિલાવટવાળી વસ્તુઓ આરોગી ચૂક્યા હોય. લોકોના આરોગ્યને કેટલા હદે ગંભીર અસર થતી હશે એ સૌથી મોટો મુદ્દો છે. સાબરકાંઠામાં બનાવટી દૂધનો જથ્થો ઝડપાયો. પાટણમાં નકલી ઘી બનાવતી આખી આખી ફેક્ટરી ઝડપાઈ છે. એટલે કેટલું બધું નકલી બની રહ્યું છે એ જુઓ, અલગ અલગ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. સુરતના સૌથી પહેલા દ્રશ્યો, જ્યાં જનતા ડેરીમાં આજે રેડ કરવામાં આવી અને આ પહેલા સુરભી ડેરીમાં પણ રેડ કરવામાં આવી હતી. અલગ અલગ જગ્યાએથી નકલી ઘી, નકલી પનીર, નકલી ચીઝનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. સાથે સાથે રાજકોટથી પણ આજે સમાચાર સામે આવ્યા છે, જ્યાં રાજકોટમાં પણ બનાવટી ચીજ વસ્તુઓ, ડેરી પ્રોડક્ટ્સ છે તે ઝડપાયું છે. રાજકોટમાં નકલી ઘી, માવા, ખાદ્ય તેલમાં મિલાવટ થતી હોય તે વાતનો પર્દાફાશ થયો છે. ઈડરના દ્રશ્યો આજે સામે આવ્યા છે, જ્યાં બનાવટી દૂધ બનાવવામાં આવતું હતું. આ બધા જ દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે. છેલ્લા દસ દિવસની અંદરની બનેલી આ ઘટનાઓ છે કે જ્યાં તંત્રએ કાર્યવાહી તો કરી છે, પરંતુ નકલીની ભરમારમાં ક્યાંક ને ક્યાંક લોકોના સ્વાસ્થ્યને અસર થઈ રહી છે. નકલી દૂધ બનાવવામાં આવતું હતું. આપણા ઘરે જે આપણે દૂધ પી રહ્યા છે એ વિચારીને કે પ્રોટીન મળશે, પોષક તત્વો મળશે, એની જગ્યાએ એ એવું દૂધ છે કે પ્રોટીન હશે એ જતું રહેશે અને તમે બીમાર પડી જશો, બીમારીના ખાટલે સૂઈ જશો. સાબરકાંઠામાંથી એ બનાવટી દૂધ બનાવવામાં આવતું હતું જે ઝડપાઈ ગયું છે. પાટણમાં નકલી ઘી બનાવતી આખી આખી ફેક્ટરી ઝડપાઈ છે. ડીસામાંથી પણ નકલી ઘી બનાવતી આખી ફેક્ટરી ઝડપાઈ છે. નકલી પનીર, ચીઝ પણ સુરતમાંથી ઝડપાયું છે. અને આ અલગ અલગ દ્રશ્યો રાજ્યના અલગ અલગ વિસ્તારોમાંથી સામે આવે છે. સવાલ એ ઉઠી રહ્યો છે કે આરોગ્ય વિભાગ રહી રહીને જાગે છે કે પછી એવી કડક કાર્યવાહી કે એમાં વેપારીઓ વિરુદ્ધ નથી કરવામાં આવતી કે બીજી વખત ક્યારે કોઈના આરોગ્ય સાથે ચેડા કરતા તેઓ અચકાય. આજ મુદ્દે વાત કરીશું. સુરતથી સંવાદદાતા પણ જોડાવાના છે અમારી સાથે, રાજકોટથી પણ સંવાદદાતા છે, તેમની સાથે વાત કરવી છે. સુરતથી રાકેશ બ્રહ્મભટ્ટ અમારી સાથે જોડાઈ ગયા છે, રાજકોટથી અમારી સાથે ગૌતમ જોડાઈ ગયા છે, બંને સાથે વાત કરીશું. સૌથી પહેલા સુરતના જે સમાચાર છે એના પર નજર કરી લઈએ કે જ્યાં નકલી ચીજ વસ્તુઓ પર SOGની ટીમે તવાઈ બોલાવી છે. SOGએ વધુ બે સ્થળ પર દરોડા પાડ્યા છે, કાર્યવાહી શરૂ કરી છે. SOG અને પાલિકાએ સંયુક્ત કામગીરી હાથ ધરી છે. પુણા ગામની અમૃતધારા ડેરી પર દરોડા પાડવામાં આવ્યા અને ડેરીમાંથી અઠ્ઠાવન કિલો શંકાસ્પદ માખણનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે.
વરાછાની જનતા ડેરીમાં પણ દરોડા પાડવામાં આવ્યા, ત્યાંથી પણ માખણનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો અને કુલ એકસો તેતાલીસ કિલો માખણનો શંકાસ્પદ જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. માખણના અલગ અલગ સેમ્પલ લેવામાં આવ્યા છે અને આજ મુદ્દે વાત કરીશું રાકેશ સાથે. રાકેશ જોડાયેલા છે અમારી સાથે. રાકેશ, સુરતમાં છેલ્લા કેટલાય દિવસોથી આવી કાર્યવાહી ચાલી રહી છે. સૌથી પહેલા સુરભી ડેરી, પછી જનતા ડેરી, તેલ, ઘી, પનીર, ચીઝ બધું જ નકલી ઝડપાઈ આવે છે. આ વેપારીઓ સામે એવી દાખલારૂપ કાર્યવાહી કેમ તંત્ર નથી કરતું કે પછી શું મિલીભગતથી આખું કાવતરું ઘડાઈ રહ્યું છે?
બિલકુલ, આના માટે જવાબદાર હોય તો સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય અને ફૂડ વિભાગ, કે જ્યાં છેલ્લા લાંબા સમયથી જે કામગીરીમાં નિષ્ક્રિય રહેલી સુરત મહાનગરપાલિકાની આરોગ્ય અને ફૂડ વિભાગની ટીમ વામણી પુરવાર થઈ છે અને તેના જ કારણે આ પ્રકારના ભેળસેળિયાઓ છે તે ફાટીને ધુમાડે ગયા છે અને લોકોના સ્વાસ્થ્ય અને આરોગ્ય સાથે ચેડા કરતા જોવા મળી રહ્યા છે. છેલ્લા વીતેલા દસ દિવસની અંદર વાત કરવામાં આવે તો નકલી ઘી, પનીર સહિત ચીઝ તેમજ હવે તો માખણ પણ છે તે નકલી મળી રહ્યું છે. અને તે જ કારણ છે કે જ્યારે સુરત SOGને માહિતી મળી હતી કે સુરતના પુણા અને વરાછા વિસ્તારની અંદર આવેલા બે જેટલી ડેરીઓમાં જે નકલી પનીરનું વેચાણ થઈ રહ્યું છે અને આ માહિતીના આધારે જ્યારે SOGએ પાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગની ટીમને સાથે રાખી દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી ત્યારે પનીર તો નહીં પરંતુ શંકાસ્પદ માખણનો જથ્થો મળી આવ્યો હતો. સૌપ્રથમ જે પુણા ગામની અમૃતધારા ડેરીની વાત કરવામાં આવે તો અહીંથી અઠ્ઠાવન કિલો જેટલું શંકાસ્પદ માખણનો જથ્થો છે તે મળી આવ્યો હતો. તેવી જ રીતે વરાછા લંબે હનુમાન રોડ ઉપર આવેલી જનતા ડેરીમાં પણ છાપો મારી ત્યાંથી શંકાસ્પદ પંચ્યાસી કિલો જેટલું જે માખણનો જથ્થો છે તે જપ્ત કરાયો હતો. આ તમામ જે માખણના જથ્થાના સેમ્પલ લેવામાં આવ્યા છે અને પાલિકાની પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે તપાસ અર્થે મોકલી આપવામાં આવ્યા છે. પરંતુ સૌથી મહત્વની બાબત એ બનીને સામે આવી છે કે જ્યારે gujarat first team દ્વારા જ્યારે વરાછા લંબે હનુમાન રોડ ઉપર આવેલી જે જનતા ડેરી ઉપર જે રિયાલિટી ચેક કરવામાં આવ્યું અને જે જથ્થો SOG અને પાલિકાએ સીઝ કર્યો હતો ત્યારે આ અંગે જ્યારે દુકાનદાર અશ્વિન દુધાતને પૂછવામાં આવ્યું ત્યારે તેણે કેમેરા સામે જાતે કબૂલાત કરી હતી કે હા, આ જે માખણ છે માખણની અંદર ક્યાંક જે ભેળસેળ છે તે કરવામાં આવ્યું છે અને એ ભેળસેળ અન્ય કોઈ નહીં પરંતુ વનસ્પતિ વનસ્પતિ ઘીનું ભેળસેળ કરવામાં આવ્યું છે.
હમ જી
પોતે કેમેરા સામે પોતાની ભૂલ તો સ્વીકારી લીધી છે.
હમ જી
ત્યારે હવે સુરત SOG અને પાલિકા તંત્ર આવા ડેરીના સંચાલકો સામે કયા પ્રકારની કાર્યવાહી કરશે તે એક સવાલ બનીને ચોક્કસથી ઉપસ્થિત થઈ રહ્યો છે. કારણ કે જો દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે તો આવા ભેળસેળિયાઓને એક જે છે તે બોધપાઠ મળી રહે કે જેથી લોકોના આરોગ્ય અને સ્વાસ્થ્ય સાથે ચેડા ન કરે અને અન્યથા પણ અન્ય લોકો પણ આવું કૃત્ય કરતા પહેલા જે અટકશે અને લોકોનું સ્વાસ્થ્ય છે તે પણ જળવાઈ રહેશે.
હમ જી
પરંતુ આ એકમાત્ર કાર્યવાહીથી આ જે ભેળસેળિયાઓની પ્રવૃત્તિ અટકી જવાની નથી, એટલે ક્યાંક ને ક્યાંક દાખલારૂપી કાર્યવાહીની હવે ચોક્કસથી જરૂર છે.
જી હમ
જી.
જી રાકેશ, બિલકુલ જોડાયેલા રહેજો. એટલે આવા ભેળસેળિયા તત્વો સામે એવી દાખલારૂપ કાર્યવાહી ક્યારે કરવામાં આવશે એ સૌથી મોટો સવાલ છે.
રાજકોટથી પણ આજે સમાચાર સામે આવે છે. ગૌતમ, આપની પાસે આવું એ પહેલા મોટા સમાચાર છે કે જ્યાં ખાણીપીણીની વસ્તુઓમાં મિલાવટ કરનારાઓને મનપાએ મોટો ઝટકો આપ્યો છે. ફૂડ ડિપાર્ટમેન્ટે લીધેલા સેમ્પલમાંથી સાત સેમ્પલ ફેલ આવ્યા છે અને સંબંધિત વેપારીને ત્રણ લાખ રૂપિયા સુધીનો દંડ ફટકારાયો છે. મહત્વપૂર્ણ છે કે ઓફિસર્સ છે, અધિકારીઓ છે તથા જે નિવાસી અધિક કલેક્ટર દ્વારા આ દંડના આદેશ કર્યા છે. સૌથી વધુ દંડ Shri Siyaram Vijay Patel ice cream and dairy ફર્મને ઘીના નમૂના ફેલ થતા એક લાખ એસી હજારનો દંડ ફટકારાયો. આ સાથે જ શ્રદ્ધા ગુલાબ જાંબુના જે મોળો માવો છે તેમાં પણ મિલાવટ કરવામાં આવી હતી, જ્યાં પચાસ હજાર રૂપિયાનો દંડ ફટકારાયો છે. શ્રી ખોડિયાર ડેરી ફાર્મ અને નિલેશ ડેરી ફાર્મને રૂપિયા વીસ હજારનો દંડ ફટકારાયો છે. અલગ અલગ જે ડેરીઝ છે તેને દંડ ફટકારીને માત્ર છોડી મૂકવામાં આવે છે કે કેમ એ પણ સવાલ ઉઠી રહ્યો છે. ગૌતમ જોડાયેલા છે. ગૌતમ, ફૂડ વિભાગે કાર્યવાહી કરી છે, તંત્ર એક્શનમાં આવ્યું એ સારી વાત છે, પરંતુ માત્ર દંડ ફટકારીને તેમને છોડી મૂકવામાં આવશે, દાખલારૂપ કાર્યવાહી કેમ નથી કરાતી?
ચોક્કસ રાજકોટમાં આજે મહાનગરપાલિકા દ્વારા જે થોડા સમય પહેલા જે ડેરી પ્રોડક્ટ છે, માવો છે, દૂધ છે, તેના નમૂના લેવામાં આવ્યા હતા અને નમૂના સાત જેટલી ડેરીના ફેલ થયા છે ને તેને કુલ આ સાતે ડેરી મળીને ત્રણ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. હવે સવાલ એ છે કે જે દંડ ફટકારવામાં આવ્યો એ દંડ તો જે તે ડેરીના માલિકો છે, જે તે ડેરીના સંચાલકો છે તે ભરી દેશે, પરંતુ શું આનાથી આ ખરાબ અનહાઇજેનિક દૂધ અને માવો છે તેનું વેચાણ બંધ થવાનું છે? નહીં થાય, પરંતુ તેના ભાવ વધી જશે.
अच्छा, तमाम टीम
કેમ કે જે દંડ ફટકારવામાં આવે છે તે દંડ માત્ર એક કેવા ખાતર દંડ થતો હોય એવું લાગી રહ્યું છે.
खड़े हो जाइए। एक नंबर पे आंध्र प्रदेश।
કોઈ એવા ઉદાહરણરૂપ કાર્યવાહી નથી થતી, તેના પરિણામે આ પ્રકારનો ભેળસેળિયો માલ બજારની અંદર વેચાઈ જ જાય છે.
हाँ, रिपोर्टिंग लाइन के बाएं बाईं तरफ आ जाइए।
હું તમને એક દાખલો દેવા માંગીશ કે રાજકોટની અંદર થોડા સમય પહેલા એક જે પાણીનું જે બોટલિંગ નું જે વેચાણ થતું હતું તેની ઉપર દરોડા કરવામાં આવ્યા હતા.
હમ
આ જે કંપની છે તેને પણ સીઝ કરી દેવામાં આવી હતી, તો જે કંપનીના માલિકો છે તેણે નામ બદલાવી અન્ય કંપની શરૂ કરી દીધી અને ફરી એક વખત આ જ પ્રકારનું જે અનહાઇજેનિક જે પાણીનું વેચાણ છે તે શરૂ કરી દેવામાં આવી.
दो नंबर छत्तीसगढ़ चंडीगढ़, तीन नंबर छत्तीसगढ़, चार नंबर गुजरात,
એટલે સવાલ એ છે કે જે દાખલારૂપ કાર્યવાહી છે તે થતી નથી અથવા તો એના જે કાર્યવાહીના સ્ટાન્ડર્ડ છે તે ખૂબ જ નબળા છે. એના લીધે આ પ્રકારના ભેળસેળ કરીને વેચાણ કરતા જે લેભાગીઓ છે તે બચી જાય છે, તેમની વિરુદ્ધ કોઈ દાખલારૂપ કાર્યવાહી નથી થતી અને એના
હમ
एक नंबर आंध्र प्रदेश,
પરિણામે આ પ્રકારનું જે પરિસ્થિતિ છે, એટલે કે વારંવાર આ પ્રકારના નમૂનાઓ છે તે ફેલ થઈ જાય છે અને આનું વેચાણ કરનારાઓને પણ કોઈ ડર ન હોય એ પ્રકારે વેચાણ કરતા હોય છે.
हाँ, एडीए को मिले। दो नंबर चंडीगढ़, छत्तीसगढ़ तीन नंबर।
જી.
જી ગૌતમ, બિલકુલ આભાર આપનો. રાકેશ, આપનો પણ આભાર. મહત્વપૂર્ણ છે કે શા માટે આવા ભેળસેળિયા તત્વોને કોઈ જ પ્રકારની બીક નથી, તંત્રની બીક નથી, આરોગ્ય વિભાગની બીક નથી, કે પછી શું અધિકારીઓની રહેમ નજર છે, આશીર્વાદ છે, કે પછી શું ચાલી રહ્યું છે એ સવાલ ઉઠી રહ્યો છે. વારંવાર આવી ઘટનાઓ સામે આવે છે, તંત્ર દંડની કાર્યવાહી કરે છે અને પછી એ વાતને જતી કરે છે. વારંવાર જ્યારે નમૂના લેવામાં આવે છે, સેમ્પલ ફેલ થાય છે અને ફરી એકવાર ફૂડ વિભાગની કામગીરી પર સવાલ ઉભા થાય છે. આ વેપારીઓ જે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરે છે તેની સામે સવાલ ઉભા થાય છે. તંત્ર એવી ઉદાહરણરૂપ દાખલારૂપ કાર્યવાહી ક્યારે કરે છે તે હવે જોવું રહ્યું.